નીચેનામાંથી કયા સંયોજનની આલ્કોહોલીય KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સરળતાથી ડીહાઈડ્રોક્લોરિનેશન પામે છે? તો મિત્રો, ડીહાઈડ્રોક્લોરિનેશન માટે સરળતાનો જે ક્રમ છે એ 3 degree, 2 degree, greater than 1 degree છે. એટલે આપણે પહેલાં તો એ શોધવાનું કે આમાંથી 3 ડિગ્રી કાર્બોકેટાયન બની શકે એવું કયું છે? તો કે વિકલ્પ ડી છે એ 3 ડિગ્રી છે. અહીંયા જોવા જઈએ તો જે હેલાઇડ છે એ હેલાઇડ, અહીંયા હેલાઇડ ધરાવતો કાર્બન છે એ 2 ડિગ્રી છે, અહીંયા હેલાઇડ ધરાવતો કાર્બન છે એ 1 ડિગ્રી છે, અહીંયા હેલાઇડ ધરાવતો કાર્બન પણ 1 ડિગ્રી છે. તો અહીંયા જે હેલાઇડ ધરાવતો જે કાર્બન છે એ 3 ડિગ્રી છે અને ડીહાઈડ્રોક્લોરિનેશન અથવા તો ડીહાઈડ્રોહેલોજિનેશન માટે 3 ડિગ્રી જે હેલાઇડ ધરાવતો કાર્બન હોય તો એ વધુ સ્થાયી બને છે. હવે આપણે પ્રક્રિયા જોઈ લઈએ કેવી રીતે આની પ્રક્રિયા થાય છે. તો પ્રક્રિયક તરીકે વિકલ્પ ડીમાં આપેલ આપણે પ્રક્રિયક લઈએ તો CH3 3 time અને Cl plus આની પ્રક્રિયા કરવામાં આવે છે આલ્કોહોલીય KOH સાથે. હવે આ પ્રક્રિયામાં થશે શું કે જે KOH માંનો ઓક્સિજન છે OH, એ OH છે એ આ ત્રણમાંથી કોઈ પણ આલ્કાઇલ પાસેથી હાઇડ્રોજન છે એ પોતે ખેંચી લેશે. એટલે કે આ ઓક્સિજન, આ ધારો કે આ કાર્બનનો જે હાઇડ્રોજન છે એ પોતાની તરફ આકર્ષે છે અને એમાંથી એ બનાવે છે H2O. જેવો અહીંથી હાઇડ્રોજન દૂર થાય છે એવા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન આવી જાય છે આ બંધ ઉપર. આ બંધ ઉપર જેવા ઇલેક્ટ્રોન આવે એવી જ રીતે આ ક્લોરિનનો બંધ છે એ અહીંથી તૂટી જાય છે. તો ક્લોરિન અને પોટેશિયમ એ બંને પ્રક્રિયા કરીને KCl બનાવે છે. અને ત્યારબાદ હવે અહીંયા પણ એક વેલેન્સી ઓછી થઈ છે અને અહીંયા પણ એક વેલેન્સી ઓછી થઈ છે, એટલે આ બંને કાર્બન વચ્ચે દ્વિબંધ બની જશે. તો આવી રીતે કંઈક CH3 C CH3 double bond CH2. તો આવી રીતે આપણને આમાંથી આલ્કિન મળે છે. હવે સૌથી વધુ સ્થાયી આલ્કિન કયો ગણાય? તો રેખીય આલ્કિન કરતા શાખીય આલ્કિન જે હોય છે એ વધુ સ્થાયી હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે આ આલ્કિન છે, આલ્કિનનો જે કાર્બન ડબલ બોન્ડ ધરાવતો જે કાર્બન છે એ શાખા ધરાવે છે. જુઓ, એક શાખા, બીજી શાખા ધરાવે છે.